જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત. આપ સૌ ઓડિયન્સનું RC Gami ચેનલમાં સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં ચાના બંધાણીઓ માટે ખાસ વિડીયો છે, જે આ વિડીયોમાં બતાવશું અમારા ગામની પ્રખ્યાત હોટલ, જે હોટલમાં સવારમાં જ ફૂલ ભીડ જોવા મળી જાય છે. ત્યાં ચા પાણી માટે રાહ જોવી પડે છે. જે ચાની હોટલ આવી છે રામદેવપીરના મંદિરની સામે. આજની શુભ સવાર થઈ ગઈ છે અને ચા પાર્સલ લેવા માટે આવી ગયા. આજે વાતાવરણ વરસાદનું પણ બહુ ઓછું હતું. ગઈકાલનો વરસાદ હતો એટલા માટે પાણી અહીંયાથી હજી વહેવાનું ચાલુ છે. હા, ઉપરની તરફથી પાણી આવે છે વરસાદનું. સવારથી 2થી 3 કલાક સુધીમાં વધારે ગ્રાહકોની લાઈન લાગી જાય અને ધીમે ધીમે તેમના ગ્રાહકો આવવા પણ માંડ્યા છે ને આપ તો જોઈ પણ શકો છો. હા, કેમ કે અહીંયાથી જે કામે જવાના લોકો હોય તે પણ ચા પીતા જાય અને ચા પાર્સલ પણ કરાવતા જાય. તેમને કામે જવા માટે પાર્સલ અહીંયાથી હોટલેથી કરાવતા જાય. હું તો અહીંયા પાછળ વારો રાખીને ઊભો છું. 5થી 10 મિનિટ જેવી વાર લાગશે એટલે કંઈ વાંધો નહીં, આપણે થોડીક વાર અહીંયા રાહ જોઈ લઈએ. તેમને ગ્રાહકોમાં વધારે ભીડ દેખાય છે એટલા માટે થોડીક વાર લાગે. ને આપણે 4-5 મિત્રો સાથે મિત્રોની ચા લઈ જવાની હતી એટલે 10 મિનિટ જેવું વાર લાગે, એમાં કંઈ વાંધો નહીં. આપણે એમને સમજાવી આપશું કે ચાની હોટલે થોડીક ટ્રાફિક હતી. હા, નકર કેમ કે યાર બધા ગ્રુપમાંથી બધેથી હું નાનો છું એટલા માટે એ મોટા માણસ બધા મિત્રો છે એટલે થોડું ઘણું કે સાંભળી લેવાનું, કેમ કે નાનાને બધી કોરથી સાંભળવાનું હોય. આ અમારા ગ્રુપમાં RC Gami નામનો હું બધેથી નાનો છું, તેમના માટે જ હું ચા લેવા આવ્યો હતો અહીંયા.
જો હજી ભીડ પણ વધારે છે, તેમને પણ બ્લોગ બતાવી દઈશું કે આ વિડીયોમાં તમે જોઈ લો કેટલી ટ્રાફિક હતી. નહીં તો ઘણા બધા પ્રશ્ન પૂછે કે RC Gami આટલી વાર સુધી ક્યાં રોકાઈ ગયા હતા. તો આ વિડીયો પણ એમની સાબુતી માટે કે RC Gami કેટલી વાર ક્યાં રોકાણા હતા. ને અહીંયા જે મોટું રામદેવપીરનું મંદિર છે તેમની પાછળથી જ જે આ પાણીનો પ્રવાસ તમે જોઈ રહ્યા છો, રામદેવપીરના મંદિરના પાછળના ભાગમાંથી જ મોટી નદીનો અવર જવરનો અહીંયા નિકાસ છે. તે કે વાડી વિસ્તારોમાંથી પાણી આવે અને રામદેવપીરના મંદિરની પાછળથી જ જતું રહે. તો ચાલો હવે આપણે ચાનું પાર્સલ મળી ગયું. જે ચાની પાર્સલની થેલી છે આપણે આરે લઈને તેમના પાસે મિત્રો પાસે જઈ અને તેમને ચા આપી દઈએ. અને જો મિત્રો તમારે અહીંયાની અમારા ગામની જો કોઈ પણ પ્રખ્યાત નાસ્તાની, ચાની કે કોઈની જાહેરાત એડ જે કોઈની જોતી હોય તે અમને કોમેન્ટ કરો, તે અમે તમારી સમક્ષ શેર કરીએ, જેથી કરીને કોઈ પણ અમારા ગામમાં આવે તો પ્રખ્યાત વસ્તુ નાસ્તો છે, ચા છે, કોઈ પણ વસ્તુ છે ત્યાં મુલાકાત લઈ શકે. તો હવે મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.